એટલે વાણી વર્તનની દ્રષ્ટિએ પણ થોડોક આપણે વિવેક એ બહુ જ ઘરમાં જરૂરી છે. મર્યાદાઓ તૂટી જાય એ વર્તનમાં ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે તમે જે બધા સાથે બેસીને ટીવી જોવો છો ને, એમાં સંપ બહુ તૂટે છે, તમને ખ્યાલ નથી આવતો, પણ અંતરથી એ બધું ખોખલું થઈ જાય. બહાર બધા હળે મળે, બોલે ચાલે, ખાઈ પીવે, બેસે ઉઠે, પણ આ ટીવી સિરિયલ્સ એવી છે કે કદાચ બહુધા ટીવી સિરિયલ્સ એવી હશે કે આખો પરિવાર સાથે બેસીને બધા એપિસોડ્સ ના જોઈ શકે. ક્યાંક ને ક્યાંક દ્વિઅર્થી વાક્યો આવતા હોય, ક્યાંક ને ક્યાંક ફેશિયલ એક્સપ્રેશન, બોડી લેંગ્વેજથી તમારે સંબંધો કેવી રીતે બાંધવા, લગ્નેતર સંબંધો કેવી રીતે શરૂ થાય, એની બધી તરકીબો આ બધી ટીવી સિરિયલોમાંથી જ લોકો બહુધા શીખે છે. આમે બહુ મોટા વર્તન સંબંધી વાત કરી અને પછી બધો ઘરમાં સંપ તૂટે, પરિવારમાં બધો સંપ તૂટે, જે બહુ હકીકત છે. એટલે આપણે પણ એમાં મર્યાદા રાખવાની. એક રીડર્સ ડાયજેસ્ટમાં પ્રસંગ આવેલો, એક ત્રણ વર્ષનો નાનો બાળક અભિરામ, એના મા એને નવડાવતા હતા, એનો વાંસો ચોડતા હતા. ત્યાં પેલો ત્રણ વર્ષનો બાળક બોલ્યો કે this part of Abhiram's bath is sponsored by mamma. આ ખબર આ વાક્ય કે અભિરામ નહીં રહ્યો છે, એમાં આ ભાગનું સ્પોન્સરશીપ કોનું છે? મમ્મીનું છે. આ ત્રણ વર્ષના બાળકને આ સંસ્કાર ક્યાંથી આવ્યા? એ તમારા ઘરમાં ઘણા બધા ઘરોમાં અમે જઈએ ત્યારે જોઈએ કે ટીવી ચાલુ છે, સાંજે છ સાત વાગે ટીવી ચાલુ કરી દેવાનું, પછી કોઈ હોય કે ના હોય પણ હરતા ફરતા કંઈક જોયા કરે, પાછા ચાલ્યા કરે. દુનિયાભરનો કચરો તમારે અંતરમાં આવે, પછી એને લઈને વિચારોમાં, વૃત્તિઓમાં, વર્તનમાં બધે જ ઠેકાણે ખામીઓ આવવાની શરૂ થશે. અને એમાં જ્યાં સ્નેહ કરવાનો છે, લાગણીથી પ્રેમથી રહેવાનું છે, ત્યાં ઓછું રહેવાશે, અને જ્યાં સ્નેહ, લાગણી અને પ્રેમ ઓછા કે નથી કરવાના ત્યાં વધવા માંડશે. હવે આ ગર્ભિત વાક્યમાં તમે ઘણું બધું સમજી લેજો કે જ્યાં લાગણી, પ્રેમ અને સંબંધો રાખવાના છે ત્યાં નહીં રહે, અને જ્યાં નથી રાખવાના ત્યાં વધવા માંડશે. હમણાં અમેરિકામાં, બધા દેશોમાં થતું હશે પણ ત્યાં દેશની બધી માહિતીઓ ઘણી બહાર વધારે આવતી હોય. અમેરિકામાં ડિવોર્સ લોયર્સની એક મીટિંગ થઈ, સાતસો જેટલા છૂટાછેડાના લોયર્સ બધા ભેગા થયા. એનું પણ એક એસોસિએશન છે, American associa American Association of Divorce Lawyers, A A D L. ત્રણ દિવસની એની કોન્ફરન્સ થઈ અને એમાં એ લોકોએ ચર્ચા કરી કે ડિવોર્સના મુખ્ય કારણો શું છે.
તો ડિવોર્સના મુખ્ય કારણમાં પહેલું કારણ અત્યારે એ લોકોને આવ્યું હાથમાં કે જેનો સડસઠ ટકા અરે સોરી સાડત્રીસ ટકા રોલ રહેલો છે, એ છે એક્સેસિવ એક્સપોઝર ટુ નેટ. વધારે પડતો ઇન્ટરનેટનો ઉપયોગ, એના લઈને પરિવારમાં વિખવાદ થાય છે અને સંપ તૂટે છે અને પરિવાર વિભાજિત થઈ જાય છે. સાડત્રીસ ટકા ડિવોર્સનું કારણ આ છે. અને આ અત્યારે એટલું બધું મફત મળે છે ને, અત્યારે જે નેટ અવેલેબિલિટી છે મફત જેવી જ છે ને. સમજવાનું, જે વસ્તુ તમને મફત મળે ને એની કિંમત તમારે સમયની દ્રષ્ટિએ ચૂકવવી પડતી હોય છે. આ વિચારજો, જે પદાર્થની કિંમત તમારે પૈસાથી ચૂકવવી પડે એ ઓછું નડે, પણ જે પદાર્થની કિંમત તમારે સમયની દ્રષ્ટિએ ચૂકવવી પડે ને વધારે ભારે પડે. નેટ મફત છે, તમને થાય કે આ તો મફત છે, મફત છે, વાઈફાઈ મફત છે, એટલે તમારો કલાક, દોઢ કલાક, બે કલાક, અઢી કલાક ક્યાં જતા રહે ખબર નહીં. આપનારાએ તો મફત આપ્યું, પણ આપણામાં એનો વિવેક હોવો જોઈએ કે નહીં? કંઈક આપણે સમાચાર જાણીએ, કંઈક આપણે વ્યવસ્થા સંબંધી જાણીએ, આપણા ધંધા સંબંધી જાણીએ, કંઈક સમાજની ગતિવિધિઓ જાણીએ, એટલું બરોબર છે. પણ બીજો બધો જાત જાતનો કચરો તમે ખોલો તો એમાંથી કુસંપ થશે. આ છૂટાછેડાનું મુખ્ય કારણ અત્યારે પૃથ્વી પર બન્યું છે ઇન્ટરનેટ. આપણે જ્યારે સંપની વાત સમજી રહ્યા છીએ ત્યારે આ વાત સમજવાની. Over exposure to net. એમાંય સવારના પહોરમાં પાંચ વાગે તમે સાડા પાંચ છ વાગે જ્યારે ઉઠતા ને કોઈક વળી આઠ વાગે ઉઠે, પણ જ્યારે ઉઠો ત્યારે પથારીમાંથી નીચે ઉતર્યા પહેલા તમે એક બીજું કામ કરો છો. શું શું કરો છો? બધા પોતાનો મોબાઈલ ખોલે છે અને ઇન્ટરનેટ ખોલીને પછી વોટ્સએપ ચાલુ કરે અને વોટ્સએપ જોવાનો પ્રયત્ન કરે કે, અને પછી એમાં આવે કે તમારે સાઠ ચેટ છે, એંસી મેસેજ છે. હવે એમાં એંસી ટકા તો બધા ગુડ મોર્નિંગના ફૂલડા જ હોય છે, અને તમે પાછું એ ફૂલડું આગળ જવા દો એટલે પાછું ત્રણ દાડે ફરતું ફરતું આવે છે ને, ત્રણ દાડે ફરતું ફરતું. એમાં બપોરિયામાં કોઈક નવરો બેઠો હોય તો પેલું ક્રોપ કરે, ક્રોપ કરીને પાછું રીએડજસ્ટ કરે અને પાછું એ ફૂલડું નડિયાદમાં ફર્યા કરે ત્રણ દાડા. આમાં આટલું જ હોય છે, આમાં કંઈ વધારે હોતું નથી. તો હવે તમે સવારના પોરમાં ઉઠીને તમે નેટ ચાલુ કરો છો અને વોટ્સએપ જોવો છો, તો તમે કંઈ સેલિબ્રિટી છો કે તમારા સવારના પોરમાં તમારા ચાહકોના બહુ બધા મેસેજ આવી ગયા હોય? હા, તું નવરો જ છું, તારે કંઈ કામ જ નથી.
એટલે વોટ્સએપ એવું છે કે અહીંથી કચરો આવ્યો, જોયો અને પાછો, જો બધાને ખબર છે. જો આ વોટ્સએપ વાળા ફોરવર્ડ નામની સિસ્ટમ જો બંધ કરી દે ને તો પૃથ્વી ઉપર પચાસ ટકા શાંતિ થઈ જાય એમ છે. આ ફોરવર્ડ જો બંધ કરી દે ને તો પચાસ ટકા શાંતિ થઈ જાય એમ છે. તમે લોકો પરિવારમાં સંપની દ્રષ્ટિએ સાથે જમો છો, રાત્રે સાથે જમવા બેસતા છો, ઘણા બધા પરિવારો આપણી સંસ્કૃતિ છે. પણ તમે જમતા હો ત્યારે પણ તમે ડાઇનિંગ ટેબલ ઉપર સાથે આખો પરિવાર બેઠો હોય ત્યારે તમારા જમણા હાથમાં કોળિયો જમણા હાથમાં કોળિયો હોય છે અને ડાબા હાથમાં શું હોય છે? જો બધાને ખબર છે, આ મારે પ્રવચન કરવાનું જ નથી. તો તમારી સામે બેઠેલી વ્યક્તિ તમારા પરિવારજન છે, જેના બ્લડ રિલેશન તમારી સાથે છે, એના કરતા કોઈક પાંચસો કિલોમીટર દૂર બેઠેલી વ્યક્તિ જેની સાથે તમારા બ્લડ રિલેશન નથી અથવા તો ઓછા છે, એ વધારે અગત્યની છે. એક બાળકે બાજુના રૂમમાંથી એના પિતાના રૂમમાં, માસ્ટર બેડરૂમમાં ફોન જોડ્યો કે ડેડી, આપણે જમવા કેટલા વાગે બેસવું છે, જેથી પછી મારે જમીને જરા બહાર જવું છે, એક મિત્રની પાર્ટી છે ત્યાં. તો કે બેટા, હું બાજુના રૂમમાં જ બેઠો છું, તો અહીંયા આવને. તો કે પપ્પા, એ તમે ત્રણ વખત બારણું ખોલ્યું પણ તમે ફોન ઉપર જ હતા, એટલે પછી મને એમ થયું કે મારે તમને મળવું હોય તો ફોન જ કરવાનો. હવે આમાં ક્યાં સંપની ભાવના રહી? એની માટે આની ઉપર થોડીક મર્યાદા મોકલવી પડે, મૂકવી પડે. કુમાર મંગલમ બિરલા કેવા મોટા બિઝનેસમેન છે, આદિત્ય બિરલા ગ્રુપના ચેરમેન છે, પાંચ લાખ કરોડની આ કંપની છે. It is a sold to software five lakh crores. Kumar Mangalam બિરલાના ધર્મપત્નીનો interview times of ઇન્ડિયામાં આવેલો, એ કટિંગ પણ હજી મારી પાસે છે. એમાં ટાઈમ્સ ઓફ ઇન્ડિયા એમને ઇન્ટરવ્યુમાં પૂછ્યું કુમાર મંગલમ બિરલા એમના પત્નીને કે you are who's who of the town, south મુંબઈમાં એ રહે છે એટલે who's who of the town. તમારે બિઝનેસ ટાઈમ હોય, મીટિંગ ટાઈમ હોય, ટ્રાવેલિંગ ટાઈમ હોય અને રોજ સાંજે તમને બે પાંચ જગ્યાએ આમંત્રણ હોય પાર્ટીનું, how are you managing your time, personal time, family time, social time, travelling time, office time? ત્યારે કુમાર મંગલમ બિરલાના પત્નીએ વાત કરી. હવે જો સાંભળજો બરોબર, કેવી સંપની ભાવનાથી આવા મોટા પરિવારો સાથે રહેતા હોય છે, કેવી સમજણ અને કેવા વિચારથી આવા ખાનદાન પરિવારોમાં પરિવારજનો બધા સાથે રહ્યાનો આનંદ લઈ શકતા હોય છે. કુમાર મંગલમ બિરલાના પત્નીશ્રીએ કહ્યું કે it is a custom in the Birla house that at eight P M everybody has to deposit their mobile with the mother. કે રાત્રે આઠ વાગે એટલે અમારા બિરલા હાઉસમાં એક રિવાજ છે કે દરેકે પોતાનો મોબાઈલ માતૃશ્રીને જમા કરાવી દેવાનો. પાંચ લાખ કરોડનો માણસ કુમાર મંગલમ બિરલાએ પણ આઠ વાગે પોતાનો મોબાઈલ માતાને આપી દેવાનો.
ત્યારે પરિવારમાં સમય એકબીજાને આપી શકે, સમય આપીને સાથે રહી શકે, સમય આપીને સાથે રહીને સંપ કેળવી શકે. ત્યારે પેલા ઇન્ટરવ્યુઅરને બહુ આશ્ચર્ય થયું, sir what do you do after that? પછી તમે શું કરો? કે જાણે મોબાઈલ વગર જિંદગી જ નથી એવું. આપણે એવું થઈ ગયું છે, મોબાઈલ વગર જિંદગી જ નથી. ગમે ત્યાં આપણે બેઠા હોય, દર ત્રીજી મિનિટે આપણો હાથ જો મોબાઈલને અડે નહીં ને તો આપણે ડિસ્ચાર્જ થઈ જઈએ. મોબાઈલ તો જ્યારે ચાર્જ થવાનો હોય ત્યારે થાય. દર ત્રીજી મિનિટે જો મોબાઈલ અડીએ ને, અહીંયા અત્યારે ચાલુ પ્રવચન ઘણા બધાનું મને દેખાય છે, આમ જોવે કંઈક છે તો તું ક્યાં સેલિબ્રિટી છું, હા નવરો છું, તને ક્યાં આટલા બધા મેસેજીસ આવવાના, કચરા આવવાના છે ફોરવર્ડ બધા. કુમાર મંગલમ બિરલાના પત્નીશ્રીએ કહ્યું કે અમે રાત્રે આઠ વાગે ડાઇનિંગ ટેબલ ઉપર બેસીએ, કોઈની પાસે મોબાઈલ હોવો જોઈએ નહીં. હવે આજે રાતથી તમારે બધાએ પ્રયોગ કરવાનો છે. અહીં સંપનું પ્રવચન સાંભળવા આવ્યા છો, પરિવાર માટે એકબીજાને સંપીને સાથે રહીને એકબીજા માટે સમય અને સાથ આપવાની વાત સાંભળવા આવ્યા છો, તો આટલું એક પ્રેક્ટિકલ કરજો, પ્રયત્ન તો કરજો, કોઈ ગુંગળી નથી મરી જવાના. મોબાઈલ અડધો પોણો કલાક બાજુ પર મૂકશો તો કોઈ ગુંગળાઈને મરી જવાના ખરેખર? બોલો તો હા કે ના? તો ટ્રાય તો કરજો. આઠ થી સાડા નવ દોઢ કલાક સુધી બિરલા હાઉસમાં કોઈને મોબાઈલ હાથમાં ન હોય. અમે શાંતિથી પિસ્તાલીસ મિનિટ રાત્રિ ભોજન કરીએ અને પછી પિસ્તાલીસ મિનિટ પરિવારમાં બધા સાથે બેસીને વાતો કરીએ. સાડા નવે આદિત્ય બિરલાના વિધવા પત્ની એટલે કે કુમાર મંગલમ બિરલાના માતૃશ્રી એ બધાને પાઉચમાંથી પાછા મોબાઈલ પાછા આપે. દસ મિનિટ માટે અર્જન્સી અને ઇમરજન્સી ચેક કરી લેવાની. કામ હોય તો પ્રેમથી બીજે દિવસે સવારે દસ વાગે ઓફિસમાં આવું ત્યારે મને ફોન કરજો. અને તમે લોકો રાત્રે અગિયાર ને બાર વાગ્યા સુધી મોબાઈલ ચાલુ રાખો, તમારા પરિવારજનોને સમય ના આપી શકો, પછી સંપની અપેક્ષા રાખો, સંસ્કારની અપેક્ષા રાખો, એ શક્ય જ નથી. રાત્રે અગિયાર બાર વાગ્યા સુધી મોબાઈલ ચાલુ રાખો છો, આ રમકડું બન્યું છે આપણી સેવા માટે, આપણે એના ગુલામ થઈ ગયા. રાત્રે અગિયાર બાર વાગ્યા સુધી તમે આ મોબાઈલ ચાલુ રાખો, તમને એવી અપેક્ષા છે કે કોક વખત નરેન્દ્રભાઈને દિલ્હીથી મારી તાત્કાલિક જરૂર પડે અને સાહેબનો પીએમઓમાંથી, પ્રાઇમ મિનિસ્ટર્સ ઓફિસમાંથી રાત્રે સાડા અગિયાર વાગે મને ફોન આવે કે તને ટુ જી વિશે, થ્રી જી વિશે, કોલ સ્કેમ વિશે બહુ ખબર છે, તો તને હવે એક જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી જેપીસી બનાવવાની છે, એમાં તને મેમ્બરશીપ આપવાની છે, તો પ્લીઝ તું અત્યારે ને અત્યારે નડિયાદથી નીકળીને દિલ્હી આવી જા.
એવો ફોન કદાચ પ્રધાનમંત્રીશ્રીનો રાત્રે સાડા અગિયાર વાગે આવે ને હું કદાચ ના લઈ શકું તો દેશની બહુ મોટી અસેવા થાય એવું તું માને છે? તારા જેવા એને સવાસો કરોડ છે, તને ઓળખતાય નથી. તું ટુ જી થ્રી જી ની ચિંતા ના કર, તારા ઘરમાં જે ટુ જી છે ને, મોટો જી નાનો જી, એટલું જાણ ખાલી. એટલે આ સમયની મર્યાદાઓ. ત્રીજી અગત્યની વાત સંપ માટે આ છે કે સમયની મર્યાદાઓ કરીને પરિવાર સાથે સંપીને બેસવું.